દાંતીવાડા તાલુકાના રાજકોટ ગામે ખેતરમાં કામ કરતા યુવકને વીજ કરંટ લાગતા મોત નિપજ્યાની ઘટના બનતા મૃતક યુવકના પરિવાર સહિત સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન ખાતે દોડી આવીને હત્યાના આક્ષેપ સાથે રજૂઆત કરી હતી. દાંતીવાડા પોલીસે બનાવના પગલે એફએસએલ અને પેનલ પીએમ કરાવી વિસેરા તપાસ અર્થે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરી છે. દાંતીવાડા તાલુકાના રાજકોટ ગામે નાગજીભાઈ વસભાઈ પરમારનું ખેતરમાં કરંટ લાગતા મોત થયું હતું. ઘટનાથી પરિવારમાં શોક પ્રસરી ગયો છે, જેમણે યુવકની હત્યા થઈ હોવાના આક્ષેપ કર્યા હતા. આ બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસે હાલ અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતક યુવકના મૃતદેહને દાંતીવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ અર્થે ખસેડી પેનલ પીએમ કરાવીને વિસેરા તપાસ અર્થે મોકલી આપવા કાર્યવાહી હાથ ધરી છે. બનાવના પગલે એફએસએલ અધિકારીની પણ મદદ લેવામાં આવી છે. પરિવારે શંકાસ્પદ ઇસમોની તપાસમાં સંડોવણી બહાર આવે તો તેમની સામે હત્યાનો ગુનો નોંધાય તેવી માંગ કરી છે.
મારું નામ ઈશ્વરભાઈ પરમાર, ગામ રાજકોટ, તાલુકો દાંતીવાડા. અને અમારા ગામના અમારા ભાઈ પટેલના કૂવામાંથી મર્ડર થયું જ છે, તો એમનું કોઈ પોલીસે પંચનામું કર્યું નહોતું, બરાબર. પછી આ છોકરો જે મર્ડર થયું છે એ મારવામાં આવેલો છે, બરાબર. પછી કરંટ બરંટ લાગ્યો નથી.
કરંટ બંધ ના એમ
પછી કોઈ આ આપણે પોલીસનો કેસ કર્યો નથી, બરાબર.
પોલીસે પંચ કેસ કર્યો નથી, એફઆઈઆરની કોપી આલેલી નથી.
એફઆઈઆરની કોપી આલી નથી. પછી કોઈ આ દવાખાનામાં છોકરાને લઈ રાતની વાતના બેઠા છે.
રાતની રાતના બેઠા.
લાશ ઉપર ઘા દેખાય છે.
આજે પીએસસીની અંદર અમે આ ડેડ બોડીને નિરીક્ષણ કરતા અમને સ્પષ્ટ શબ્દોની અંદર એવું દેખાય છે કે આ મર્ડર કરવામાં આવેલું બોડી છે, ત્યાં કરંટ જેવો કોઈ પ્રશ્ન છે નહીં. તો આને બરાબર સ્પષ્ટ.
અમે રાતે ડૉક્ટર સાહેબની રજૂઆત કરી કે પીએમ રૂમમાં લાઇટ નથી, ત્યાં બેસવું હોય ને અમે આખી રાતના અંધારામાં બેઠેલા છે. ઉપરથી મને એવું કહેવામાં આવેલું કે ત્યાં સાપ રખડે છે, એટલે સાપને કે ધ્યાન રાખજો, બરાબર છે. વચ્ચે રસ્તામાં વચ્ચે ઝાડ પડેલું છે, એમ્બ્યુલન્સ તો જાય એવું છે નહીં. તો પછી ડૉક્ટર સાહેબની જવાબદારી થોડું એટલું આવે ને કે ભવિષ્યમાં આપણે પીએમ રૂમનો રસ્તો તો સાફ કરીએ કે ના કરીએ. 17 તારીખે ઝાડ પડેલું છે વધીમાં, તો 17 તારીખે આજે 8-10 દિવસ આવ્યા તો હજી ઝાડ હટાવવામાં આવ્યું નથી બસ. અને અમે લાશ ઉપાડી અને પીએમ રૂમમાં લઈ ગયા. એટલી ગંદકી પડી છે કે બેસવાની કોઈ વ્યવસ્થા નથી, પીએમ રૂમમાં લાઇટ નથી, કશું કોઈ ચીજ નથી એમ.